જુનાગઢની અંદર ત્રીસ તારીખે રાત્રે જે વારદાત બની છે એમાં અનુસૂચિત જાતિના રાજુભાઈ સોલંકી છે એના પુત્ર સંજય સોલંકીને ગણેશ જાડેજા, કે જે ગીતાબા જાડેજાનો પુત્ર છે અને ગોંડલના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, એમના પુત્રએ જે મારપીટ કરી છે અને ધાક ધમકી આપી છે અને બંદૂક બતાવી અને નગ્ન કરી અને જે કૃત્ય કર્યું છે એ કૃત્યને અનુસૂચિત જાતિ છે એ લડાઈના મૂડમાં છે અને એને જ લઈને અત્યારે આપણી સાથે છે રાજુભાઈ સોલંકી. રાજુભાઈ સોલંકી, શું કહેશો આ ઘટના અંગે તમારો સમાજ શું વિચારી રહ્યો છે?
મારો સમાજ જ્યારે જુનાગઢ જિલ્લા અને સૌરાષ્ટ્રના અનુજાતિ સમાજને હું રક્ષણ આપતો હોય ત્યારે જે રક્ષણ આપનાર વ્યક્તિ છે એના જ દીકરાનું અપહરણ કરી અને એને નગ્ન હાલતમાં મારી આ માનવીય કૃત્ય જે કર્યું છે ગોંડલના ધારાસભ્યના દીકરાએ ગણેશે, એને ઓછામાં ઓછા હું આની પહેલા બોલ્યો છે કે પાંચ હજાર એવા લોકોને એને માર્યા છે, એ નગ્ન કરે, એને ઊંધે ટંગાવે. અને અમારા એક સમાજના વકીલ છે એને તો પેશાબે એનો પીરવવામાં આવ્યો હતો. ત્યારે અમારી આ લડાઈ છે એ જયરાજસિંહની દમનગીરી હારે છે. અમારે કોઈ ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી. અમારે આ ગુજરાત સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે અમારી લડાઈ નથી, નથી અમારે પોલીસ હારે કોઈ વાંધો. અમારે માત્ર માત્ર આ જયરાજસિંહની દબંગીરી હારે વાંધો છે. અને અમે બાર તારીખે જુનાગઢથી બાઇક રેલી કાઢી અને ગોંડલ અમારું આંદોલન ચાલુ રાખવાના છે.
રાજુભાઈ, અત્યારે ગઈકાલે રાત્રે ગણેશ અને તેના સાત સાથીઓ અને એની પેલા ત્રણ સાથીઓ એટલે ટોટલ દસ લોકોને પોલીસ પકડી ચૂકી છે. હવે તમારી આગળની રણનીતિ શું રહેશે?
અમારી આગળની રણનીતિ એટલી છે કે એક મોટા મોટા ફોર વ્હીલ હતા તો આપણે સ્વાભાવિક રીતે આપણે એવું માનીએ કે એક જ ફોર વ્હીલમાં પાંચ પાંચ જણા હતા, બધાને મારો છોકરો ઓળખતો ન હોય. ત્યાં તો જયારે મારા છોકરાને લઈ ગયા ત્યારે સિત્તેર જણાનું ટોળું હતું. એટલે પોલીસ પાસે એ પણ મારી માંગણી છે કે જુનાગઢના અમુક લોકોએ મારા છોકરાનું લોકેશન આપ્યું છે, એમાં સિકંદર બાપુ કરીને છે અને ચૂકના ચૂકના પણ લોકો એમાં છે, એની પણ આમાં સંડોવણી હોય એનું લોકેશન આપ્યું. ગણેશ ગોંડલ તો છે જે મારા છોકરાને ઓળખતો ન હોય, એને મને નામે મારું પૂછ્યું કે તમારું નામ શું છે, તો મેં કીધું હું રાજુ સોલંકી. તો એ અહીંથી જઈને સુખના ચોકમાં ધારાગઢના દરવાજે ચોક્કસ કોઈ મુસ્લિમ સમાજના લોકોને પૂછ્યું કે આ રાજુ સોલંકી એટલે કોણ, એટલે એને કીધું કે અનુજાતિ સમાજનો છે. એટલે ગણેશને એવું થયું કે દલિત સમાજના લોકોએ અમારી ગાડી રોકી, એની એટલી બધી ટેવર છે, એના જ અનુસંધાને મારા છોકરાનું અપહરણ કરવામાં આવ્યું છે.
રાજુભાઈ, સમાધાનને લઈને કેટલીક વખત પ્રયાસો થયા છે, કેટલી વખત કોણે કોણે અને શું તમને આ કેસની અંદર સમાધાન કરવા માટે શું શું તમને આ લોભ આપે છે?
સમાધાન કરવામાં મારે જેની જેની સંબંધ ને વ્યવહાર હતો, ખાસ કરીને હું તો પેલા અમારા જુનાગઢના ડીવાયએસપી નો પણ આભાર માનીશ, અમારા ધાંધલિયા સાહેબને. જ્યારે મારા દીકરાનું અપહરણ થયું ને ધાંધલિયા સાહેબને મેં ફોન કર્યો ને પોલીસને કામે લગાડી, એ બદલ ધાંધલિયા સાહેબનો પણ આભાર. ને ધાંધલિયા સાહેબને ત્યાંના સ્થાનિક ડીવાયએસપી નો ફોન આવ્યો કે ભાઈ અમારા જયરાજસિંહ એવું તમારી પાસે અપેક્ષા રાખે છે કે ભાઈ આ ફરિયાદ ના થાય, મારા દીકરાથી જે ભૂલ થઈ છે એવી ભૂલ ફરી નહીં કરે. પણ અમારા જે જુનાગઢના ડીવાયએસપી ધાંધલિયા સાહેબ છે એને ત્યાંના ડીવાયએસપીને એવો જવાબ આપ્યો કે ભાઈ જે જયરાજ ગણેશે જે હાથ નાખ્યો છે ગલત જગ્યાએ નાખ્યો છે. રાજુભાઈ સોલંકી તો પ્રેમથી માને તો એ સમજે, તો તમે સમજાવો તો બાર કલાક લગ્ન સુધી મને જેમ જ્યાં જ્યાં મારા સંબંધ વ્યવહાર હતા, સંબંધ હતો, એના ફોન આવ્યા અને બાર કલાક પછી મારી ફરિયાદ લીધી છે. પણ મને પેલા પચાસ લાખની ઓફર આપવામાં આવી, પછી એક કરોડની આવી, પછી છેલ્લે રાતે મને બે કરોડની ઓફર દેવામાં આવી કે ગણેશ જેલમાં જાય એને સજા મળે, પણ તું કોઈ આગળના આંદોલન ન કરે, તને અમે બે કરોડ આપીએ. મારે પૈસા જોતા નથી, મારે ન્યાય જોઈએ છે. મારા ન્યાય માટે કે મારા માટે હું લડતો નથી, આવા બીજા કોઈના દીકરા પર ના થાય એને માટેની મારી લડાઈ છે.
આ હતા આપણે સાથે રાજુભાઈ સોલંકી. તેઓ કહી રહ્યા છે કે સમાધાન તો નહીં થાય, એક કરોડ કે બે કરોડની ઓફર કરવામાં આવી છે, આમ છતાં રાજુભાઈ સોલંકી છે એ રૂપિયાને નકારી રહ્યા છે અને પોતાના પુત્રના સન્માન માટે અને પોતાના સમાજના સન્માન માટે અને બીજા કોઈને આ અંગે અન્યાય ન થાય એ માટે પ્રયત્નશીલ છે. ભાર્ગવી જોશી, gujarat tak, Junagadh.